હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે એક ચમચી ઘીમાંથી ચૂરમાના લાડુ બનાવીને તૈયાર કરીશું. તો લાડુ આપણે ઘણી વખત બનાવતા હોઈએ છીએ, પણ આજે આપણે એકદમ અલગ રીતથી લાડુ બનાવીને તૈયાર કરીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો પહેલાં આપણે પરફેક્ટ મેજરમેન્ટ સાથે જ બધી વસ્તુઓ લઈશું. તો પહેલાં આપણે અહીંયા ઘઉંનું ભડકું, જે ભાખરીથી પણ જાડું હોય છે, લાડુ લાપસી માટે આપણે દળતા હોઈએ છીએ, એ જાડું ભડકું મેં લીધું છે. તો અહીંયા મેં એક કપ મોટા બાઉલની અંદર નાખી દીધો છે અને ફરી પાછો હું બીજો બાઉલ લઉં છું, એટલે ટોટલ 2 કપ આપણે અહીંયા ઘઉંનું ભડકું લઈશું. તો ભાખરી માટે વપરાતું હોય થોડું ઝીણું હોય છે, પણ લાપસીમાં લાડવા માટે વપરાય એ થોડું જાડું આપણે દળતા હોઈએ, તો એ મેં અહીંયા લાડવા માટે લીધું છે. તો હવે ભડકું લીધું તો એ બાઉલને આપણે સાઈડમાં રાખી દઈશું અને બીજી એક તપેલી લઈશું અને એની અંદર આપણે પાણી નાખીશું. તો 2 કપ ભડકાની સામે 1 કપ આપણે પાણી લેવાનું છે. તો મેજરમેન્ટ પરફેક્ટ લેવાનું છે. તમે 1 કપ લો તો સામે અડધો કપ જ પાણી લેવાનું છે. તો મેં અહીંયા 2 કપ ભાખરીનો લોટ, જાડો લોટ લીધો છે, તો એની સામે હું અહીંયા 1 કપ પાણી લઉં છું અને ચમચીથી માપથી હું તેલ નાખું છું. તો મોટી ચમચી છે તો 4 ચમચી હું અહીંયા તેલ નાખું છું. તો ચમચી તમારી જો થોડી નાની હોય તો તમારે 5 ચમચી નાખવાનું છે. તો તેલ સારું એવું મોણ, આપણે જે લાડવાનો લોટ બાંધતા હોય એ રીતે જ મોણ વધારે પડતું જ દેવાનું છે, પરંતુ અહીંયા આપણે લોટ બાંધવાના નથી, લોટે નથી બાંધવાના, ભાખરી નથી વણવાની, મુઠિયા પણ તળવાના નથી. કોઈ ઝંઝટ વગર જ આપણે આજે લાડુ બનાવીને તૈયાર કરીશું. તો વિડીયો છેલ્લે સુધી જરૂરથી જોજો, એકદમ અલગ રીતે જ બનાવીને તૈયાર કરીશું. તો પાણી છે મેં ગેસ પર રાખી દીધું છે અને થોડુંક એને ગરમ થવા દેવાનું છે. આ રીતે થોડા બબલ્સ થવા લાગે એટલે ગેસની ફ્લેમ બંધ કરી અને પાણી છે આપણે નીચે લઈ લેવાનું છે. તો હવે મેં અહીંયા પાણી નીચે લઈ લીધું છે. જે સાઈડમાં આપણે લોટ રાખ્યો હતો લાડુ માટે, એ લોટ હવે આપણે અહીંયા પાણીની અંદર નાખી દેવાનો છે. તો પાણીને વધારે પડતું ઉકાળવાનું પણ નથી, થોડા બબલ્સ નીચે દેખાવા લાગે એટલે આપણે એને નીચે તરત ઉતારી લેવાનું છે. વધારે પડતું ગરમ કરવાનું, ઉભરો આવવા દેવાની જરૂર નથી. તો અહીંયા મેં લોટ નાખી દીધો છે અને હવે આપણે એને એકદમ સરસ રીતે પહેલાં મિક્સ કરી લઈશું. તો આ રીતે ચમચી કે ચમચો જે હોય એ વેલણ, એની મદદથી આપણે આ રીતે મિક્સ કરી દેવાનું છે. તો એ પાણી છે એ સફિશિયન્ટ છે, પરફેક્ટ માપ સાથે જ આપણે બનાવીએ છીએ. તો હું તમને બતાવીશ પણ પાણી વધારે પણ નથી અને ઓછું પણ નથી. તો આ રીતે તમે જોશો ને તો આખો લોટ છે ભડકાનો એકદમ સરસ એવો પલળી ગયો છે અને હું તમને એ હાથમાં લઈને પણ બતાવું છું.
તો અહીંયા પાણી અને તેલ બંને કેવી રીતે છે હું બતાવું. તો આ રીતે જો તમે મુઠ્ઠીયું વાળશો તો તરત એ મુઠ્ઠીયું બંધાઈ જશે અને હાથમાં ચોળશો ને તો એ હાથમાં ચોટશે નહીં. જો તરત એ હાથમાંથી ઉખડી જશે. એનો મતલબ કે આપણું મોણ છે એ પણ પરફેક્ટ છે અને પાણી છે પણ પરફેક્ટ છે. આ રીતે મુઠ્ઠીયું બંધ થઈ જવું જોઈએ પાણી નાખીએ તો, અને હાથમાં ચોંટવો ન જોઈએ. તો એનો મતલબ છે કે આપણું પરફેક્ટ મોણ થયું છે. તો આપણો ચૂરમાનો લોટ છે એ પરફેક્ટ સરસ તૈયાર થઈ ગયો છે. હવે સાઈડમાં રાખી દઈશું અને અહીંયા મેં ટીનની કેકની મોલ્ડ લીધું છે. તમે કોઈ પણ થાળી, પ્લેટ કોઈ પણ લઈ શકો છો. તો એની પહેલાં આપણે થાળી લ્યો તો થાળીને પણ પહેલાં થોડી ગ્રીસ કરી લેવાની છે. તો મારી પાસે મોલ્ડ છે એ સરસ મોટું ને પહોળું છે, એટલે માટે મેં એ લીધું છે. તો હવે એ મોલ્ડને ગ્રીસ કરી અને એની અંદર જે આપણે ચૂરમાનો લોટ તૈયાર કર્યો છે એ નાખી દઈશું. તો બધો લોટ આપણે પહેલાં એની અંદર ટ્રાન્સફર કરી દેવાનો છે અને ત્યાર પછી આપણે એને કેવી રીતે સેટ કરવો એ પણ હું બતાવું છું તમને. તો અહીંયા બધો લોટ હું એની અંદર નાખી દઉં છું. હવે બધો લોટ અંદર નાખ્યા પછી આપણે એને હાથ અથવા તો ચમચી કોઈ પણ મદદથી તમારે સરસ રીતે એને પ્લેટ હોય તો પ્લેટની અંદર, અહીંયા હું કેકના મોલ્ડની અંદર આ રીતે આપણે સરસ રીતે દબાવી દેવાનું છે. એકદમ વજન દઈ સરસ દબાવી અને ફ્લેટ કરી દઈશું. તો થાળી હોય તો થાળીમાં પણ આ રીતે, તમે તપેલી લીધી હોય તો તપેલીમાં પણ એકદમ સરસ રીતે આ રીતે દબાવી અને સેટ કરી દેવાનું છે. તો એકદમ સરસ સેટ થઈ ગયા પછી હવે આપણે બીજી પ્રોસેસ કરીશું. તો પાણી મેં છે એ પહેલેથી ગેસ ઉપર ઉકળવા માટે રાખી દીધું હતું. મેં ટોપરાનું સ્ટીમર લીધું છે, એને તમે કોઈ પણ કઢાઈની અંદર પણ આ કરી શકાય, પેન કઢાઈની અંદર. પાણી સરસ ઉકળી ગયું છે તો એની ઉપર હું અત્યારે પહેલાં જાળી રાખી દઉં છું. તમે સ્ટેન્ડ રાખો તો પણ ચાલે, પરંતુ અહીંયા મેં મોલ્ડ ટોપરાનું લીધું છે સ્ટીમર, તો એમાં જાળી આપણે આવે છે, તો જાળી રાખી એની ઉપર આપણે લોટ છે એ રાખી દઈશું અને એની અંદર પાણી ના જાય એટલા માટે આ રીતે કોઈપણ પ્લેટ સરસ રીતે ઢાંકી દેવાની, પછી કવર કરી દેવાનું. 10થી 15 મિનિટ જેવું બફા દેવાનું છે. મારે 13 મિનિટ થઈ છે. 13 મિનિટ થયા પછી આપણે આ જોશું અને બફાવાનો સમય છે એ તમારે કેટલી થિકનેસ રાખી છે લોટ એના ઉપર ડિપેન્ડ કરે છે કે તમે જાડું રાખ્યું હોય તો એમાં સમય થોડો વધારે લાગે, પાતળું હોય તો ઓછા સમયમાં એ તૈયાર થઈ જાય છે. તો 13 મિનિટ પછી આપણે ફરી ચેક કરીશું. તો ગેસની ફ્લેમ અત્યારે મેં લો રાખી છે. જ્યારે બફાતું હતું ત્યારે મેં મીડિયમ ફ્લેમ ઉપર બાફ્યું છે. 15 મિનિટ સુધી ગેસની ફ્લેમ મીડિયમ હતી અને અત્યારે મેં ખોલ્યું ત્યારે લો કરી દીધી છે. હવે એમાંથી થોડું એવું લાડવાનું આ જે મિશ્રણ છે એ ભડકું આપણે હાથમાં લઈ લઈશું અને એને થોડું ઠંડુ થવા દેવાનું. થોડું ઠંડુ થાય ત્યાર પછી આ રીતે ચેક કરવાનું. જો તમારું મિશ્રણ આ રીતે એકદમ છૂટું થઈ જતું હોય તો એનો મતલબ છે કે હવે આપણું લાડવાનું ચૂરમું છે એ તૈયાર થઈ ગયું છે. અને જો ચીકણું લાગે તો ફરી એને તમારે બફાવા દેવાનું. તો અહીંયા ઠંડુ થવા માટે મેં બહાર રાખી દીધું હતું. એકદમ સરસ ઠંડુ થઈ જાય ત્યાર પછી આપણે એને કોઈપણ મોટા વાસણમાં લઈ લઈશું.
તો બાફવા માટે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની અને 10થી 15 મિનિટ અને આમ થિકનેસ ઉપર તમારે જોવાનું કે કેટલી છે એ પ્રમાણે બફાવા દેવાનું. તો અહીંયા જે ઠંડુ થઈ ગયું છે, દસક મિનિટ જેવો સમય ઠંડુ થવા માટે લાગે છે. તો આ ઠંડુ થઈ ગયા પછી તમે હાથથી આ રીતે કરશો ને તો એકદમ સરસ દાણેદાર છૂટું થઈ જશે. આને કોઈ હવાલો મારવાની કે ચાળવાની જરૂર રહેતી નથી. તમે જોઈ શકો તો આ રીતે એકદમ છૂટું છૂટું પડકું આપણું લાડવાનું ચૂરમું છે એ રેડી થઈ જાય છે. તો એકદમ સરસ એવું ચૂરમું અત્યારે આપણું રેડી થઈ ગયું છે. ખૂબ જ સરસ એવું તમે જોઈ શકો છો, છૂટું દાણેદાર, કોઈ તમને લાગશે જ નહીં કે તળિયા નથી મુઠિયા, એવું મુઠિયા તળેલું હોય એવું સરસ તૈયાર થઈ ગયું છે. હવે મેં એમાં પાવડર નાખ્યો છે એલચી અને જાયફળનો અને એ સાઈડમાં રાખી દીધું છે. હવે ગેસ પર પેન રાખી એમાં 1 ચમચી આપણે ઘી નાખી દઈશું અને અહીંયા ગોળ છે એ મેં અડધા કપથી થોડો એવો ઉપર લીધો છે, એ પરફેક્ટ માપ છે. મેં દેશી ગોળનો ઉપયોગ કર્યો છે, તમે જે ગોળ ઘરમાં ખાતા હોય એનો ઉપયોગ કરી શકો છો અને ઘણા લોકો દળેલી ખાંડ પણ ખાય છે, તો તમારી ચોઈસ પ્રમાણે તમે ખાંડ ગોળ બંને લઈ શકો છો. અને અમે અહીંયા દેશી ગોળ ખાઈએ છીએ તો એ ગોળ મેં લીધો છે. ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું અને ગેસ ઘીની સાથે આપણે ગોળને ઓગાળીશું. તો પાયો લઈશું આપણે લાડવાનો, જે રીતે લેતા હોય એ રીતે આપણે પાયો લેવાનો છે. વધારે પડતો પાયો નહીં લઈએ. બબલ્સ ઉપર આવે હું તમને કહીશ કે કેવો પાયો લેવાનો છે આ લાડુમાં, તો એ પ્રમાણે જ આપણે પાયો લઈ અને એની અંદર નાખી દઈશું. તો એલચી અને મેં જાયફળ ખાંડીને નાખ્યા છે, એ પણ ઓપ્શનલ છે, તમને પસંદ હોય તો તમારે નાખવાના, નહીંતર તમે સ્કીપ પણ કરી શકો છો. હવે આ રીતે સરસ એવા બબલ્સ આવવા લાગ્યા છે. અમે ગેસની ફ્લેમ થોડી લો કરી દીધી છે. તો સરસ એવા બબલ્સ એકદમ ઉપર આવવા લાગે એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને આપણો જે ગોળનો પાયો છે એ નીચે લઈ લઈશું અને આપણે એને લાડુની અંદર મિક્સ કરી દેવાનો છે. તો ગેસ મેં ઓફ કરી દીધો છે. તમે જોઈ શકો છો સરસ ફ્લફી એવો ગોળ આપણો તૈયાર થઈ ગયો છે. તો આ પાયાને આપણે આ લાડુની અંદર નાખી દઈશું અને હવે આપણે એને મિક્સ કરી દઈશું. તો હું તમને છેલ્લે સુધી બતાવીશ કે એકદમ સરસ એવું બનીને તૈયાર થઈ જશે મિશ્રણ. ખૂબ જ ઓછા ઘીમાં અને તળલા ભાખરી વણવાની પણ ઝંઝટ નહીં, મુઠિયા તળવાની નહીં, કોઈ માથાકૂટ વગર લોટ બાંધવાનો નહીં, એકદમ સરસ એવું ફટાફટ બનીને તૈયાર થઈ જશે. તો અહીંયા આપણે મિક્સ કરી દઈશું લાડુને ગોળના પાયા સાથે સરસ રીતે અને થોડો ઠંડો થાય એટલે હું તરત વાળીને પણ તમને બતાવી દઉં છું. તો અહીંયા એકદમ સરસ એવું આપણું મિક્સ થઈ ગયું છે અને દેશી ગોળ હોય એટલે કલર થોડો કાળો જ આવે, કેમ કે દેશી ગોળનો ઉપયોગ કર્યો છે એટલે થોડો તમને વધારે પડતો લાલ દેખાશે, પરંતુ લાડુ છે એ દેશી ગોળના કારણે એનો કલર એવો આવે છે. હવે આપણે અહીંયા લાડુ વાળીને પણ હું તમને બતાવી દઉં છું કે હાથમાં આપણે તમે જોઈ શકો છો આ રીતે હું બધા જ લાડુ બનાવીને તૈયાર કરી દઉં છું.
તો અહીંયા મારે આ લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે એની ઉપર અહીંયા ખસખસના બી હું ઉપર રાખું છું. ઓપ્શનલ છે, તમને પસંદ હોય તો નાખવાના, નહીં તો સ્કીપ કરી દેવાના. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે. Bye bye, take care.